વાવના Madka ગામે Jain Acharya Shri મહાશ્રમણજીના આગમનની તૈયારીઓને આખરી ઓપ અપાયો. તેરાપંથ જૈન સંઘના આચાર્ય શ્રી મહાશ્રમણજી કચ્છની યાત્રા કરી ચાતુર્માસ અર્થે અમદાવાદ તરફ આગળ વધતા વાવ તાલુકાના Madka ખાતે તેઓની પધરામણી થનાર છે. માડકાથી વાવ ખાતે તારીખ 14 એપ્રિલથી 22 એપ્રિલ દરમિયાન પૂજ્ય ગુરુ ભગવંતનું રોકાણ હોવાથી રાજસ્થાન, મુંબઈ અને સુરતથી તેમના ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. જેમના આગમનની પૂર્વ તૈયારીના ભાગરૂપે વાવ અને માડકાને શણગારી દેવામાં આવ્યું છે. ગામમાં પૂજ્ય ગુરુ ભગવંતના આગમનને લઈ તેરાપંથ જૈન સમાજના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને પૂજ્ય ગુરુ ભગવંતના આગમનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આગામી તારીખ 12મી એપ્રિલના રોજ Jain Acharya Shri મહાશ્રમણજીની સાથે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી Madka ખાતે પ્રવેશદ્વાર ખુલ્લો મૂકશે, તેમજ સમગ્ર ગામમાં મીઠાઈનું વિતરણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તેરાપંથ સમાજના Jain Acharya Shri મહાશ્રમણજીએ નેપાલ, ભૂટાન તેમજ ભારતના 23થી વધુ રાજ્ય સ્પર્શ કરી પદયાત્રા કરી છે.
આચાર્ય શ્રી મહાશ્રમણજીનો Madka પ્રવાસ તારીખ 12-13 એપ્રિલ 2025ના Madka મુકામે થઈ રહ્યો છે. તેમાં ગ્રામજનોનો ઉત્સાહ, ઉમંગ અને આનંદની લહેર ફરકાઈ રહી છે. તેમજ Madka ગામ પ્રવેશ દ્વારનું આચાર્ય શ્રી મહાશ્રમણ પ્રવેશ દ્વારનું 12 તારીખે ઓપનિંગ છે, જેમાં માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત રાજ્ય સ્પીકર શ્રી ગુજરાત વિધાનસભા જે પધારશે, તો આ Madka માટે બહુ ઉમંગ અને આનંદની વાત છે.
હા, અત્યારે અમારા ગામ માડકાની અંદર અમારા મહારાજ આચાર્ય મહારાજ શ્રી મહાશ્રમણજી 12 તારીખ 13 તારીખના એપ્રિલના 2025ના Madka પધારવાના હોવાથી એમના યાદગીરી માટે અમે લોકોએ અમારા પરિવારે સાથે મળી અને ભવ્ય ગેટનું એમના નામનું આચાર્ય મહાશ્રમણજી દ્વારના નામનું ઉદ્ઘાટન અમે લોકોએ 12 તારીખના રાખ્યા છે. જેના માટે ગુજરાતના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ઉદ્ઘાટક તરીકે અહીંયા સવારે 9:30 વાગે આવવાના છે અને પછી ગુરુ મહારાજનું ગામમાં જે ભવન છે ત્યાં ગામજનોને સારો ઉપદેશ આપશે અને પ્રવચનનો પ્રોગ્રામ બધો ગોઠવેલો છે અને 2 દિવસનો પ્રોગ્રામ ભવ્ય અહીંયા પાસે રાખેલો છે અને હજારો માણસોની મેદનીમાં ગુરુ મહારાજના આશીર્વચનો અમને મળશે એ નિમિત્તે અમે લોકોએ આ બધો પ્રોગ્રામ બનાવેલો છે.
12 એપ્રિલમાં પરમ પૂજ્ય ગુરુદેવ Madka પધારશે અને એના ઉત્સાહમાં Madka તેરાપંથ વતી પૂરા ગામમાં મીઠાઈનું વિતરણ કરવામાં આવશે. એ આવશે.